ગુજરાતમાં જેટલા પણ મંદિરો છે, આસ્થાના પ્રતીક સમાન તેમના પર ધજા ચડાવવાની અનેરી આસ્થા રહેલી છે. જો કે આસ્થા હવે મોંઘી પડી શકે છે. Banaskantha માં Ambaji મંદિર પર જો હવે તમારે ધજા ચડાવવી હશે તો તમારે ચાર્જ ચૂકવવો પડશે. જી હા, અંબાજી મંદિરમાં આજથી ધજા ચડાવવાનો લાગશે ચાર્જ. આજથી અંબાજી મંદિર ટ્રસ્ટ પોતે ધજાનું વેચાણ શરૂ કર્યું છે. ટેમ્પલ ઇન્સ્પેક્ટરની ઓફિસથી મળી રહેશે ધજા. સાંજે સાડા ચાર વાગ્યા બાદ ધજા નહીં ચડાવી શકાય. માઈ ભક્તો અંબાજી મંદિર ટ્રસ્ટમાં રકમ જમા કરાવ્યા બાદ ધજા ચડાવી શકશે. પાંચ, સાત, નવ અને અગિયાર મીટરની ધજાઓના ભાવ નક્કી કરવામાં આવ્યા છે, જે અનુક્રમે એકવીસો, પચીસો, એકત્રીસો અને એકાવનસો ભાવ નક્કી કરાયા છે.
મંદિર દ્વારા ધ્વજા પૂજા અને ધ્વજારોહણની વ્યવસ્થા કરવામાં આવી છે. એમાં મંદિર દ્વારા જ ધજાની પૂજા થાય, મંદિરના શાસ્ત્રી કે પૂજારી દ્વારા એની પૂજા અર્ચના થાય, એની સરસ રીતે એનું સામૈયું થાય ઢોલ નગારા સાથે, એ પણ મંદિર ટ્રસ્ટ કરશે. ત્યારબાદ એને પાંચ સાત ફોટોગ્રાફ ફોટોગ્રાફ પણ એને આપી અને એને પોતાની સંભાળણું લઈ જઈ શકશે. એટલે એડવાન્સમાં પણ એ ધજા બુક ધજાનું નોંધણી કરાવી શકશે કે મેં આ તારીખે આ સમયે ધજા નોંધણી કરવા માટે આવીશું. એમાં સવારે સાત વાગ્યાથી માંડી અને સાંજે સાડા ચાર સુધી, જ્યારે મંદિર આપણું બંધ થાય, મંગલ થાય સાંજે સાડા ચાર શણગાર માટે, એ સાડા ચાર સુધી આપણે આ ધજા પૂજાનો લાભ યાત્રિકો લઈ શકશે.
આ મંદિરના ટ્રસ્ટ તરફથી આજે એક આઠ બે હજાર ચોવીસના રોજથી મંદિરની ધજા પૂજન અને શિખર પૂજન, ધજારોહણનો એક ફિક્સ કાર્યક્રમ કર્યો છે, જેની અંદર પાંચ મીટર ધજાના એકવીસો રૂપિયા, સાત મીટર ધજાના પચીસો રૂપિયા, એ પ્રમાણે અલગ અલગ ધજાના પ્રાઇઝ ફિક્સ કરી અને મંદિર તરફથી ધજા આપવામાં આવે છે. આની અંદર એક ફાયદો દર્શનાર્થીઓનો એટલો થશે કે ભાઈ જે બહારથી જે બીજી બધી ધજાઓનું જે નિર્માણ થતું હતું એ બંધ થઈ જશે, મંદિર પરિસર જ આ ધજા.